અંધશ્રદ્ધાની હદ વટાવતો હિંમતનગરના રામપુરનો અંધશ્રદ્ધાનો મામલો હાથી બાબાઓએ દેવી શક્તિનો પ્રકોપ બતાવી આધેડના ત્રીસ લાખ ખંખેર્યા હિંમતનગરના રામપુરાના આધેડ વયના નિવૃત્ત બેંક કેશિયર અંધશ્રદ્ધાના ઝાડમાં ફસાયો બાવાઓએ દેવીનો પ્રકોપ બતાવી માત્ર પંદર દિવસમાં ત્રીસ લાખની વધુની રકમ ખંખેરી લેતા ચકચાર મહર્ષિ કેશાજી ચૌહાણ ઉમરવર સાઈઠ પરિવાર સાથે ઘેર જવા નીકળતા હાથરોલની આગળ હાથી લઈને ઊભા રહેલા બાબાઓએ પહેલા ગાડી ઊભી રાખાવી સો રૂપિયા માંગ્યા હતા બાબાઓએ અંબાજી જવા માટે અને વ્યક્તિના નામે દીવો કરવા માટે ત્રણ હજાર રૂપિયા માંગ્યા હતા હવન કરવાના નામે ચૌદ પોઈન્ટ લાખ બે વખત પડાવી લીધા કુલ ત્રીસ લાખ જેટલા પૈસા પડાવ્યા

અન્યને પકડવાની તજવીજ હાથ ધરાઈ